ઉપશમ પ્રકરણ. શ્રી વશિષ્ઠજી કહે, હે રઘુનંદન, શત્રુઓનો સંહાર કરનારા પ્રહલાદ આ પ્રમાણે પરમાત્માનું ચિંતન કરતા કરતા નિર્વિકલ્પ પરમાનંદ સ્વરૂપ પરમાત્મામાં સમાધિસ્થ થઈ ગયા. પોતાના મહેલમાં આ રીતે સમાધિસ્થ અવસ્થામાં દૈત્યવંશી પ્રહલાદનો ઘણો સમય વીતી ગયો, વ્યતીત થઈ ગયો. દરમિયાન અસુરોએ તેમને જગાડવાની ઘણી કોશિશ કરી, છતાં તેમની સમાધિ છૂટી નહીં. આ પ્રમાણે નિશ્ચલ બ્રહ્મ સ્વરૂપને શાંત થયેલા પ્રહલાદ હજારો વર્ષ સુધી તે દૈત્ય નગરીમાં સમાધિ અવસ્થામાં રહ્યા. તે સમયે હિરણ્યકશિપુ મરી ચૂક્યો હતો. તેમના પુત્ર પ્રહલાદ સમાધિસ્થ હતા. તેથી પાતાળમાં કોઈ શાસન ન હોવાથી દાનવોને પોતાના સ્વામીનો અભાવ વર્તાવા લાગ્યો. તેથી તેમણે પ્રહલાદને સમાધિમાંથી જગાડવા માટે ઘણો પ્રયત્ન કર્યો, તે જાગ્યા નહીં. ત્યારે તે રાજા વિનાના નગરમાં અરાજકતા લૂંટફાટ થવા લાગી, જેનાથી ઉદ્વિગ્ન થઈ દૈત્યો ચારેય બાજુ ભાગી ગયા. તે અરાજકતાના કારણે પાતાળ લોક ચિરકાળ માટે માત્સ્ય ન્યાયથી અસ્તવ્યસ્ત મર્યાદા રહિત થઈ ગયો. ત્યાં બળવાનોએ દુર્બળોના નગર છીનવા, મર્યાદા નષ્ટ થઈ ગઈ. બધાય લોકો સ્ત્રીઓને રંજાડવા લાગ્યા. પુરુષોના રડવાનો અવાજ ચારેય દિશાઓમાં સંભળાતો હતો. લોકોએ એકબીજાના વસ્ત્રો છીનવી લીધા. સંપૂર્ણ નગર ખંડેરમાં ફેરવાઈ ગયું અને બગીચા વગેરે નષ્ટ ભ્રષ્ટ થઈ ગયા. સંપૂર્ણ પાતાળ લોક અનર્થોનો શિકાર બની ગયું. દિશાઓ ધૂળથી ભરાઈ ગઈ. અન્ન, ફળ, બંધુ બાંધવો દુર્લભ બની ગયા. આ પ્રમાણે આકસ્મિક ઉત્પાતથી વિવશ થઈ બધો અસુર સમુદાય ચિંતાગ્રસ્ત થઈ ગયો. જેમના ધન અને સ્ત્રીઓનું અપહરણ થઈ ગયું, તેમનું કરુણ રુદન ચારેય બાજુ સંભળાતું હતું, જેથી તે દૈત્ય સમાજ દીનહીન લાગતો હતો. એ રાઘવ, ત્યાર પછી એકવાર શેષશૈયા પર બિરાજમાન ભગવાન શ્રી હરિ, કે જે અનાયાસે સંપૂર્ણ જગતનું પાલન પોષણ કરે, તેઓ દેવતાઓના ઉત્કર્ષ માટે પોતાની બુદ્ધિથી સંસારની સ્થિતિનું નિરીક્ષણ કરવા લાગ્યા. પ્રથમ તેમણે મનમાં સ્વર્ગલોકનું અવલોકન કરી, ત્યાર પછી પૃથ્વીના લોકોના આચરણનું નિરીક્ષણ કર્યું. પછી તેઓ મનથી તુરત દૈત્યો દ્વારા સુરક્ષિત પાતાળ લોકમાં જઈ પહોંચ્યા. ત્યાં તેમણે જોયું કે દાનવરાજ પ્રહલાદ અવિચળ સમાધિમાં સ્થિત છે.
જેથી અમરાવતીમાં સંપત્તિની બહુ જ વૃદ્ધિ થઈ ગઈ. ત્યારે તેઓ જે શેષશૈયા પર પદ્માસન લગાવી બેઠા, જેમના હાથોમાં શંખ ચક્ર ગદા શોભી રહ્યા, તે ભગવાન નારાયણના મનમાં એવો વિચાર આવ્યો કે હું રસાતાળમાં જઈ દાનવરાજ પ્રહલાદને તેના કાર્યમાં અગાઉની જેમ સ્થાપિત કરીશ. જેમ વસંત ઋતુ વૃક્ષને ફરી તેની પૂર્વ દિશામાં લઈ જાય, પૂર્વ દશામાં લઈ જાય. જો હું પ્રહલાદ સિવાય કોઈ બીજાને દાનવરાજના પદ પર સ્થાપિત કરું તો તે જરૂર દેવતાઓ પર આક્રમણ કરશે. બીજું, આ પ્રહલાદનું અંતિમ શરીર પવિત્ર છે, તે આ શરીરથી તે કલ્પ પર્યંત અહીં રહેશે. કેમ કે પરમેશ્વરની ભાવિનો અવાજ નિશ્ચય છે કે પ્રહલાદ આ શરીરથી અહીં એક કલ્પ સુધી રહેવો જોઈએ. તેથી હું ત્યાં જઈ દૈત્યરાજ પ્રહલાદને જગાડું, જેથી તે જીવન મુક્તોની જેમ સ્થિત રહી દૈત્યોના આધિપત્યને ગ્રહણ કરે. ખરેખર હું અમર્યાદિત ચોરોના અત્યાચારથી ભયાનક તે પાતાળમાં જઈને દૈત્યરાજ પ્રહલાદને સમાધિમાંથી જગાડીશ અને આ સંપૂર્ણ જગતને પૂર્વવત સ્વસ્થ બનાવીશ. ઓમ શ્રી યોગ વશિષ્ઠાય નમઃ.